Mansukh Vasava ના ગામમાંથી નીકળી ચૈતર વસાવાની પદયાત્રા શું કહેવા માંગે છે, જાણો આજના વિડીયોમાં. નર્મદા જિલ્લામાં નાંદોદ તાલુકામાં આવેલું જૂનારાજ ગામ છે, તે આઝાદી પછીનો કોઈ રસ્તો નથી બન્યો તે પ્રકારની વાત સામે આવી રહી છે. અને આ ગામમાં સત્તરસોની આસપાસ વસ્તી રહે છે અને આને લઈને જેલમાંથી બહાર આવ્યા બાદ ધારાસભ્ય Chaitar Vasava એક બાદ એક કાર્યક્રમ આપી રહ્યા છે. અને Chaitar Vasava તેમના સમર્થકો સાથે બોટમાં બેસીને અહીંયા સુધી પહોંચ્યા, તમે જોઈ શકો છો. અને આના પરથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે ખાલી ગુજરાતની અંદર વિકાસની વાતો જ થાય છે. અને આ ગામ સાંસદ મનસુખ વસાવાનું છે અને તમે જોઈ શકો છો કે પેલી બાજુથી આ બાજુ આવવા માટે કોઈ રસ્તો નથી. તમે જોઈ શકો છો કે જૂના રાજના ગામના લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે અને આટલા સમયથી સરકાર છે, ધારાસભ્ય છે, પણ આ ગામના લોકોની વેદના કોઈ સમજી નથી શકતું. અને આ ગામમાં કોઈ લેડીઝ પ્રેગ્નન્ટ હોય તો એને બી આ રીતે બોટમાં જ લાવવામાં આવે છે. આ બાબતને લઈને ધારાસભ્ય Chaitar Vasava પદયાત્રા કરીને નર્મદા ખાતે વન વિભાગમાં કચેરીમાં આવેદનપત્ર પાઠવશે. રાજપીપળાથી દસ કિલોમીટર અંદર આ ગામ આવેલું છે. જૂના રાજ ગામના લોકોને રોડ રસ્તાની સમસ્યા છે, એ સમસ્યાનું સમાધાન કરવા માટે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava પ્રયાસ કરી રહ્યા છે. અને આ તેમનો મત વિસ્તાર નથી કહેવાતો, છતાં બી પ્રયાસ કરી રહ્યા છે અને ચૈતર વસાવાની દિવસે ને દિવસે લોકપ્રિયતા વધી રહી છે. આ જ રીતના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું, તો Niuszone સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.